ahmedabad પ્રહલાદનગરમાં કોમર્શિયલ બિલ્ડિંગમાં આગની ઘટના. કોમર્સ હાઉસ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. બિલ્ડિંગમાં આગ લાગતા કેટલાક લોકો ફસાયા છે. લોકોને સહી સલામત બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં પચીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આપ જુઓ, પ્રહલાદનગરના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. કોમર્શિયલ જે બિલ્ડિંગ છે તેના ઉપરના માળે જે આગ લાગી છે, આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ફાયર ફાઈટરની ટીમ ત્યાં પહોંચી છે અને જે લોકો ફસાયા હતા તે લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. ભીડ પણ જામી ગઈ છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે જે આગની ઘટના સામે છે. વિશાલ ગઢવી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, અમારા સંવાદદાતા. વિશાલ, કેવું છે માહોલ? આગ લાગવા પાછળનું કારણ શું હતું ને શું છે અત્યારની પરિસ્થિતિ?
દીક્ષિતા, ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગવા હોવાનું પ્રાથમિક અનુમાન છે. કોમર્સ બિલ્ડિંગ જે પ્રહલાદનગરમાં આવેલું છે તેના નવમાંથી અગિયારમાં માળે આ આગ લાગી છે. પ્રાથમિક જે માહિતી મળી રહી છે તેમાં પચીસથી વધારે લોકોનું રેસ્ક્યુ હાલ કરી લેવામાં આવ્યું છે. અને ફાયર બ્રિગેડની વાત કરીએ તો એમણે કીધું આગ સંપૂર્ણપણે કાબૂમાં નથી, પણ અત્યારે કામગીરી ચાલી રહી છે અને હજુ પણ એ લોકો તપાસ કરી રહ્યા છે કે ઉપર કોઈ લોકો ફસાય છે કે કેમ. પણ ફાયર બ્રિગેડની જે પ્રમાણે માહિતી જે પ્રાથમિક છે તે પ્રમાણે તે લોકોએ તમામ લોકોનું રેસ્ક્યુ કરી લીધું છે અને અત્યારે પણ જે ધ્યાન રાખવાની તમામ વસ્તુઓ એ લોકો કરી રહ્યા છે કે અંદર કોઈ હાલ કોઈ બાકી નથી અને તમામ ફ્લોર વાઇઝ તપાસ ચાલી રહી છે. અને નીચે મહત્વનું એટલે છે કે નીચે પેટ્રોલ પંપ આવેલો છે, તેને ધ્યાનમાં રાખીને આગ વધારે પ્રસરે નહીં તેના લીધે પાંચથી સાત અત્યારે ફાયરના વાહનો જે અહીંયા રેસ્ક્યુ માટે આવી રહ્યા. તમે જોઈ શકો છો આ દ્રશ્યમાં એક્સક્લુઝિવ જી ચોવીસ કલાકમાં અત્યારે ઉપરથી કામગીરી ચાલી રહી છે, તમામ વસ્તુનું ધ્યાન રાખી રહ્યું છે. આ તોડવામાં આવી રહ્યું છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો ત્યાં અંદરથી તોડીને પણ ત્યાં આગને કઈ રીતે કાબૂમાં લે તે અંગેનું કામ કામગીરી ચાલી રહી છે અને અંદર કોઈ ફસાયું છે કે કેમ તેના અંગે પણ એ લોકો સતત તપાસ કરી રહ્યા છે. ફ્લોર વાઇઝ તપાસ ચાલી રહી છે. ફાયરની વધારે ટીમો મંગાવવામાં આવી છે. રેસ્ક્યુ રેસ્ક્યુને લઈને ખાસ ટીમો અત્યારે મંગાવવામાં આવી છે કે તમામ લોકોને જોઈ શકો છો, આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે આ જાળીને તોડીને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. તમામ જે ફાયરના લોકો છે તે અત્યારે મહેનત કરી રહ્યા છે કે કોઈ વધારે પડતી જાનહાનિ ના થાય કે આગના કારણે વધારે પ્રસરે નહીં અને એને વધારે વધારે રીતે કાબૂમાં લાવી શકાય, તેના કારણે વધારે નુકસાન થતું અટકાવી શકાય. તમે જોઈ શકો છો આ ફાયરના અધિકારી આપી. સર, અત્યારે શું કામગીરી ચાલી રહી
આગ સંપૂર્ણપણે બુઝાઈ ગઈ છે. જે માણસો ફસાયેલા હતા એને આપણે સંપૂર્ણપણે નીચે ઉતારી લીધા છે. અમુક માણસો જે ધાબે વયા ગયેલા છે એમને આગ બુઝાય અને ધુમાડો ઓછો થાય એટલે નીચે લેવાની કામગીરી ચાલુ કરશું.
સર?
આપ
આ અત્યારે જે કામગીરી તોડવાની થાય શેના માટે ચાલે?
ધુવાણો તમે જોવો છો કે ધુવાણો બ્લોક થઈ ગયેલો હતો અને જે જાળી હતી એના કારણે ધુવાણો બ્લોક થતો હતો, જેના કારણે આપણે જાળીને તોડી નાખેલી છે.
ફાયરની અત્યારની કેટલી તૈયારી છે, કેટલી ગાડીઓ છે અને કેટલી રેસ્ક્યુની ટીમો છે?
આપણે એક મિની ફાયર ફાઇટર છે, બે વોટર બાઉઝર છે, ત્રણ ઇમરજન્સી ટેન્ડર છે અને એક હાઇડ્રોલિક પ્લેટફોર્મ મગાવેલું છે.
ધાબા ઉપર કેટલા માણસો ફસાવાની આશંકા?
ધાબા ઉપર કેટલા માણસો છે અમારા સ્ટેશન ઓફિસર આવશે એટલે ઉપર કેટલા છે ગણતરી કરેલી નથી, જ્યારે નીચે લઈ આવવામાં આવશે ત્યારે ગણશે. અત્યારે લગભગ ચોસઠ જેટલા માણસોને આપણે નીચે ઉતારેલા છે.
તો આ સૌથી મોટા સમાચાર, ચોસઠ માણસોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પહેલાં માહિતી હતી કે પચીસ માણસો હતા, પણ હવે જે ફાયરની લેટેસ્ટ અપડેટ છે ફાયર વિભાગના અધિકારીની, તેના કહેવા પ્રમાણે ચોસઠથી વધારે લોકો દીક્ષિતા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. મોટી વાત એ છે, અત્યારે ઝી ચોવીસ કલાકના તમામ દર્શકોને જણાવો કે આ પ્રહલાદનગરનું કોમર્સ બિલ્ડિંગ, તેમાં નવમાંથી અગિયારમાં માળે જે આગ લાગી ઇલેક્ટ્રિક ડકમાં, તેમાં ચોસઠથી વધારે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તમે આ જોઈ શકો છો કામગીરી કઈ રીતની ચાલી રહી છે. ઉપરથી સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને કોઈ પણ કાળે આ આગને રોકવા માટે ફાયર વિભાગ તનતોડ મહેનત કરી રહ્યું છે. તમે આ દ્રશ્યો જોઈ શકો છો, ફાયરના જવાનો પોતાના જીવના જોખમે અત્યારે અંદર જઈ રહ્યા છે અને ચકાસણી કરશે કે અંદર કોઈ માણસ છે કે કેમ, અને તેનું રેસ્ક્યુ કરવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે. તમે જોજો, આ ઓક્સિજન ટેન્ક સાથે છે, પોતાની તમામ તૈયારી સાથે, સુરક્ષાના તમામ સાધનો સાથે તેઓ અંદર જઈ રહ્યા છે. ભારે ધુમાડો છે અંદર, તમે અંદર પણ ફાયરના અધિકારી જોઈ શકો છો, પોતાના જીવના જોખમે તેઓ અત્યારે કામગીરી કરી રહ્યા છે. અહીંયા પણ અત્યારે પ્રમાણમાં ધુમાડાનું વધી ગયું છે, તેના કારણે અત્યારે ફાયર વધારે પડતું તેમાં ધ્યાન આપી રહ્યું છે કે ધુમાડો આગળ ના જાય અને કઈ રીતે આગને કાબૂમાં લઈ શકાય. ચિંતાનું એ કારણ છે કે નીચે પેટ્રોલ પંપ આવેલો છે,
તો સીધા દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે.
પ્રસરે નહીં તેના માટેનું ખાસ.
આપ જુઓ, એક રાહતના સમાચાર એ કહી શકાય કે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ચોસઠ જેટલા લોકો હતા અત્યાર સુધી, તે લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢી લેવામાં આવ્યા છે. કેટલાક લોકો અત્યારે ધાબા પર છે અને કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આપ જુઓ, એક પછી એક એકસો આઠની ટીમ પણ ત્યાં આવી પહોંચી છે. જો વધારે લોકો છે, ચોસઠ જેટલા લોકો તેમને બહાર કાઢવામાં આવ્યા છે અને હાલ કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
પરિસ્થિતિને જોતા આજુબાજુના ફાયર સ્ટેશનમાંથી આપણે ગાડીઓ બોલાવી લીધી છે, હાઇડ્રોલિક પ્લેટફોર્મ બોલાવી લીધું છે. બધા માણસો સેફ છે. જે માણસો આગ લાગેલી એના ઉપરના માળે ધાબા ઉપર વયા ગયેલા હતા એને બધાને અત્યારે ઉતારવાની કામગીરી ચાલુ છે.
અત્યારે આગની શું પરિસ્થિતિ? આગ કેટલા પ્રમાણમાં લાગી,
આગ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે, ફક્ત ને ફક્ત ધુવાણો છે જે અત્યારે અમારા માણસો બધા ત્યાં ઉપર છે અને માણસો બધા સેફ છે.
કેટલા કેટલામાં માળે આગ લાગી હતી ને અત્યારે કેટલા માણસોનું રેસ્ક્યુ કરવામાં?
નવમાં કે અગિયારમાં માળે આગ લાગેલી હતી. કેટલા માણસોનું રેસ્ક્યુ કર્યું અમારા સ્ટેશન ઓફિસર ઉપરથી આવશે, જે માહિતી આવશે એ આપવામાં આવશે.
પ્રાથમિક માહિતી કેવા કારણે આગ લાગી હતી?
ઇલેક્ટ્રિક ડકમાં છે, જેના કારણે શોર્ટ સર્કિટ હોઈ શકે.
તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. હાલ રાહતના એ સમાચાર છે કે આગ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સતત વિશાલ અમને ત્યાંથી અપડેટ્સ આપી રહ્યા છે.
વાગે આગ લાગી હતી તમને કઈ
ખબર નહીં, ના, ખ્યાલ નથી. હું બહાર હતો.
તમે અત્યારે ફાયરના વિભાગ ફાયર વિભાગ
હા, એમણે હેલ્પ કરી, એમણે હેલ્પ કરી.
હાલ તમારી કેવી સિચ્યુએશન સારી?
હા, સારી છે, સારી છે.
તમે જોઈ શકો છો કે આ રેસ્ક્યુ કરીને હાલ બધાને બહાર કાઢવામાં આવી રહ્યા છે. લોકોમાં એક ગભરાટ છે. તમે જોઈ શકો છો કે એક પછી એક જેટલા પણ લોકો છે તેમને કાઢવામાં આવી રહ્યા છે અને કામગીરી સતત ચાલુ છે. અમારા કેમેરામેનને કહીશ કે તેઓ વધારે ને વધારે દ્રશ્યો બતાડે, જેથી અંદાજ આવી શકે કે આ કયા પ્રકારની રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. જો આ અત્યારે આ સુરક્ષાના સાધનો સાથે ફાયર કર્મીઓ સતત પોતાની કામગીરી કરી રહ્યા છે અને જો હજુ પણ ધુમાડો શમી નથી રહ્યો. તમે જોઈ શકો છો નવમાંથી અગિયારમાં માળે હજુ પણ પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, જેથી આગને વધારે આગળ ધુમાડો વધારે આગળ જતાં અટકાવી શકાય. તમે જોઈ શકો છો આ દ્રશ્યો તમે ઝી ચોવીસ કલાકના સ્ક્રીન ઉપર કે આ નવ નવમાંથી અગિયારમાં માળે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, જેથી આગને અને તેના ધુમાડાને કાબૂમાં લઈ શકાય અને હજુ પણ કોઈ માણસ હોય તો તેને કઈ રીતે બહાર નીકાળવા અને તેનું રેસ્ક્યુ કરવું તે અંગેની સતત કામગીરી અત્યારે ફાયર વિભાગ પરામર્શ કરીને કામગીરી કરી રહ્યું છે.
બિલકુલ
સતત તેઓ ઉપરથી સંપર્ક કરી રહ્યા છે કઈ રીતના તેનું રેસ્ક્યુ કરી શકાય. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ આ દ્રશ્યો, પ્રહલાદનગરની જે બિલ્ડિંગ છે ત્યાં આગની ઘટના સામે આવી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. આગ ધીરે ધીરે પસરી હતી, વિકરાળ સ્વરૂપ ધારણ કરી એ પહેલા જ ફાયર ફાઇટરની ટીમ ત્યાં પહોંચીને આગ પર સંપૂર્ણપણે કાબુ કરી લેવામાં આવ્યો છે. ચોસઠ લોકોનું રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા. નર્મદા.